સાંભળવાનું નથી નિલેશભાઈ.
સાંભળી લો પેલા, કોઈની વસ્તુ એટલે કોની છે?
એ કોનો છે તમે મને એમ કહો, એ કોનો છે, કોનો છે, કોનો છે મને કહો.
કોનો છે? કોનો છે? તમને હું કીધું વેસાતો આપું છું.
સુરતમાં રામ ધડુકે પઠાણી ઉઘરાણી કરીને ભયંકર ગાળો બોલી,
અરે ભાઈ વેચાતો નથી, મારો લઈ ગયા છો ને તમે વેચાતા ની માને આણો છો.
ફરિયાદીને ધમકી આપતા મામલો એ પોલીસ સ્ટેશન પહોંચ્યો છે.
બોલવાનું છે ને થોડીક ધ્યાન રાખો. હું ઘરે છો, ઘરે છો, ઘરે છો.
હા ભાઈ, બોલવામાં નહીં ભાઈ, સાંભળો, વ્યવહાર હોય ને તો વ્યવહાર હોય. પંદર દી નું વીસ દી નું કઈ વીસ હજાર રૂપિયા લઈ ગયા હતા ને અત્યારે રોન કાઢો છો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી કે જ્યાં વધુ એક આમ આદમી પાર્ટીના નેતાની સામે ફરિયાદ દાખલ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. સુરતથી મહત્વપૂર્ણ સમાચાર, આમ આદમી પાર્ટીના નેતાએ ફરી વિવાદમાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. આપના પ્રદેશ સંગઠન મંત્રી સામે એ સુરતની અંદર ફરિયાદ નોંધાઈ હોવાના સમાચાર. સુરતમાં રામ ધડુકે પઠાણી ઉઘરાણી કરીને ભયંકર ગાળો બોલી અને ફરિયાદીને ગાળો બોલતા જ હવે આખી ઘટના મામલે ફરિયાદી નોંધાઈ છે. ફરિયાદીને ધમકી આપતા મામલો એ પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ram dhaduk પાસે દસ હજાર રૂપિયા લાઇટના માંગવા બાબતે રકઝક થઈ હતી. જો કે આખી આ ઘટના મામલે વિપુલ પાનસુરિયાએ સારોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. રૂપિયા દસ હજારની લેતી દેતીમાં એ ધાક ધમકી અને પઠાણી ઉઘરાણી મામલે એ અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા આમ આદમી પાર્ટીના નેતા રામ ધડુકની સામે એ પઠાણી ઉઘરાણીને લઈને ભયંકર ગાળો બોલી હતી કે જેના કારણે તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સુરતની અંદર આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ આપના નેતા ram dhaduk છે કે જેઓએ અભદ્ર ભાષા એ ફરિયાદીને કરી હતી. વિપુલ પાનસુરિયા નામના શખ્સે આખી આ ઘટના મામલે ફરિયાદ નોંધાવી છે. ભૂતકાળમાં સુરતના આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ આ જ પ્રકારે વિવાદમાં આવી ચૂક્યા છે અને વધુ એક વખત આપના નેતા પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુકની સામે પઠાણી ઉઘરાણીને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભયંકર ગાળો બોલતા હોવાની વાત એ ઓડિયો ક્લિપની અંદર સામે આવી છે અને ફરિયાદીને ધમકી આપતા મામલો એ આખો પોલીસ મથકે પહોંચ્યો છે. ram dhaduk પાસે દસ હજાર રૂપિયા લાઇટના માંગવા બાબતે એ આખી આ રકઝક થઈ હતી અને રકઝક થતા વિપુલ પાનસુરિયાએ સારોલી પોલીસ મથકે સમગ્ર ઘટના મામલે એ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ નોંધાવવા માટે જ્યારે ફરિયાદી પહોંચ્યા ત્યારે પોલીસ સમક્ષ એક ઓડિયો ક્લિપ પણ એ રજૂ કરવામાં આવી હતી, જે ઓડિયો ક્લિપની અંદર ફરિયાદીને ભયંકર ગાળો બોલવામાં આવે છે, ફરિયાદીને ન બોલવાના શબ્દો પણ બોલવામાં આવે છે અને સમગ્ર મામલે જે આખી એ ઘટનાની અંદર ઉલ્લેખ કરવામાં આવે છે, ગાળો બોલવામાં આવે છે, રૂપિયા આપવાની ના જે પાડવામાં આવતી હોય, પઠાણી જે ઉઘરાણી કરવામાં આવતી હોય તેને લઈને શું કઈ ચર્ચાઓ થઈ અને કઈ ઓડિયો ક્લિપ કઈ એ વાતચીત થઈ કે જેના કારણે વિપુલ પાનસુરિયાએ સારોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી? સાંભળો વિપુલ પાનસુરિયાએ જાહેર કરેલી એ પહેલા ઓડિયો ક્લિપ કે જેમાં ram dhaduk એ બેફામ ગાળો બોલી રહ્યા છે.
નિલેશભાઈ, આવી બધી વસ્તુ છે એ બરાબર નથી. હજી બે દિવસ છે આપણે પ્રમદી વાત થઈ, બરાબર?
હા, ગાડી જવાની છે રાતે, કાલ લગભગ આવશે.
તમે મને છે ને એ તમે પહોંચાડો, બરાબર? હવે મારે આમાં વધારે કઈ વાત નથી કરવી. તમે મને છે ને પહોંચતું કરાવો એટલે હું છે ને છૂટો થાવ. આવી બધી વસ્તુ છે ને મને નથી ગમતી, બરાબર?
કેમ નથી ગમતી એટલે?
તમે કરો એ આવી રીતના વ્યવહાર મેં જિંદગીમાં કોઈને કર્યા નથી. મને એ છે ને એ ન આવે.
એટલે અમારો હોય તો એવો અને તમારો હોય તો ઓલો.
વ્યવહારિક માણસ હોય ને, વ્યવહારિક માણસને ખબર પડે કે આપણે કોઈની વસ્તુ લાવ્યા ને એને એને અટકતું હોય ને, એને અટકતું હોય ને સાંભળવાનું નથી નિલેશભાઈ.
હે, કોઈને ના, કોઈને ના. તમે પેલા સાંભળી લ્યો, અટકની વાત નથી.
એ એ કોનો છે?
સાંભળી લ્યો પેલા, કોઈની વસ્તુ એટલે કોની છે?
તમે મને એમ કહો, એ કોનો છે?
કોનો છે? કોનો છે? તમને હું કીધું વેસાતો આપું છું.
કોનો છે? કોનો છે મને કહો. અરે ભાઈ, વેચાતો નથી, મારો લઈ ગયા છો ને તમે વેચાતાની માને આણો છો.
બોલવાનું થોડું
નિલેશભાઈ છે ને, જો તમને એમ ચોખ્ખી ભાષામાં કહી દઉં છું, તમારે છે ને ચોખવટ કરાય.
એમ
મારો વરા દિવસ સુધી વાપરો છો, ટાઈમે મારે અહીં જોઈ છે ને તમે મને જતો છો.
બોલવાનું છે ને થોડીક ધ્યાન રાખો. હું ઘરે છો, ઘરે છો, ઘરે છો.
હા ભાઈ, બોલવામાં નહીં ભાઈ, સાંભળો, વ્યવહાર હોય ને તો વ્યવહાર હોય. પંદર દી નું વીસ દી નું કઈ વીસ હજાર રૂપિયા લઈ ગયા હતા ને અત્યારે રોન કાઢો છો કે દહ બાકી હતા. અરે દહ ગયા, બાકીના દહ પોગાડો. તમારા ગામમાં જે વ્યવહાર હોય ને રાખજો, મારી અરજ તમારી નહીં કરવાની. મને છે ને વ્યવહાર વગરના માણસ નથી ગમતા. મારો છે ને એ તમે એ પહોંચાડો.
દિવાળી પછી આવશે.
હાલો, મારો મારો રૂસ તમે પહોંચાડો ને દસ હજાર પહોંચાડો.
નહીં, નથી અત્યારે, અત્યારે નહીં આવે, દિવાળી પછી આવશે, જ્યાં સુધી નહીં આવે.
તો ક્યાં છો તું? તું ક્યાં છો? તું ક્યાં છો?
બોલવાનું તબિયત
અરે તું ક્યાં છો? તું ક્યાં છો? તું મને કે હાલ. તું એમ કે દિવાળી પછી આવશે, ક્યાં છો તું? તું છો ક્યાં? અલે ભાઈ, લા કાઢો ગાડી કાઢો, ચાલો. તું એમ કે દિવાળી પછી એટલે અમે છો. તું ક્યાં છો ઈ મને કે.
બોલવાનું ધ્યાન રાખજો.
અરે તું ક્યાં? તું હજી હું આગળ વધી, તું ક્યાં છો ઈ મને કે. તું દિવાળી પછી છે ને, હાલ હું તને કહું, તું દિવાળી પછી હાલ.
હમ
હાલ તું છો ક્યાં ઈ મને કે ને. તું મને કે.
હું આગળ આવું એ બાજુ આવો ને તો ફોન કરું.
અરે અરે નથી આવું, તું ક્યાં છો ઈ મને કે.
હું
તું મને એમ કે તું ક્યાં છો? તમે હું સમજો છો? હે, તું ગામમાં જે કરતો નહીં કરવાનું. મેં તને કીધું કે મને કઈને વ્યવહારમાં એ ગમતું નથી.
બોલવામાં.
તમે હું સમજો છો એમ? તમારી હારેના હારા વ્યવહારો કરીને કરીએ છીએ અને તમે હોશિયારી કરો છો. આય તું હાલ, તાર ગોડાઉને વાટ જોઉં છું. હાલ આવ આવ.
હા.